આ ગ્રંથ છે ભક્તિવર્ધિની બે, પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ ગ્રંથ, પાના નંબર સત્યોતેર ઉપર. હવે ઉપર લખ્યું છે બિહારીદાસ કૃત પુષ્ટિ દ્રઢાવ. પ્રથમ નામ ગ્રહણ કરે ત્યારે પ્રવાહી પુષ્ટિ જીવ થયો, સમર્પણ કરે ત્યારે મર્યાદી થયો, અને સમર્પણ કીધા પછી સર્વ સમર્પણ ઉપજે ત્યારે પુષ્ટિ વૈષ્ણવ થયો. તે પુષ્ટિનો રસ છે. અને રસને કાંઈ હાથ પગ છે નહીં જે ચાલીને આવે, તો તે રસની પ્રાપ્ત કેમ થાય? તો તે લખ્યું છે કે જે જેમ પતંગિયું દીપકને દેખીને ઝંપલાવે છે તેમ ગોપેન્દ્રજી મહાપ્રભુજીના રસ કીર્તનની વાર્તા થતી હોય ત્યાં પતંગિયાની માફક ઝંપલાવીએ તો રસની પ્રાપ્ત થાય, પણ સાચા મનથી ઝંપલાવીએ તો ગોપેન્દ્રજી મહાપ્રભુજીની કૃપા કરીને પુષ્ટિ રસ સ્વરૂપ રસરૂપ છે તેનું દાન કરે. એટલે કે પહેલાં ઝંપલાવીએ ત્યારે રસની પ્રાપ્ત થાય, પણ સાચા મનથી ઝંપલાવીએ તો પુષ્ટિ રસરૂપ છે તેનું દાન કરે, ત્યારે તે વૈષ્ણવ થયો. એટલે એક સ્ટેપ આગળ વધ્યા, તે વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય કહેવાય. તે પછી રસરૂપની ઈચ્છામાં જાણીએ જે આ વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય છે તેનું દર્શન કરીએ. એટલે કે વૈષ્ણવ વૈષ્ણવ પ્રત્યે પ્રીતિ જાગે, તેના કહ્યાનો વિશ્વાસ રાખીએ. જ્યારે વિશ્વાસ ઉપજે ત્યારે એમ જાણીએ કે જે આ મારી ઉપર શ્રીજીએ કૃપા કીધી છે. એટલે કે વૈષ્ણવે આપણી આપણને કોઈ પણ વાત કીધી તો એ આપણે ઠાકોરજી વૈષ્ણવની અંદર રહીને ઠાકોરજીએ ઉપજાવી છે અને ઠાકોરજી જ આજ્ઞા કરી રહ્યા છે, એટલો આપણને વૈષ્ણવ પર ભરભાર બેસે ત્યારે આપણે વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય થઈ જાય. પછી કૃપા કરી જોતા મહાપ્રભુજીએ ઈચ્છા હૃદયમાં આવે ત્યારે ઈચ્છાનું બળ મનમાં વધે, ત્યારે ઈચ્છા પ્રમાણે ચાલીએ ત્યારે માહિતી પુષ્ટિ રસ ઉપજે, ત્યારે પોતે પણ પુષ્ટિ થાય. એટલે કે ત્યારે પુષ્ટિ થઈ ગયા. આટલા બધા તબક્કામાંથી પાર થયા પછી પુષ્ટિ થાય છે કોઈ પણ વૈષ્ણવ. પણ જો જીવને પૂર્વની પ્રાપ્ત હોય તે જીવને તે રીતની સુબુદ્ધિ સુકૃતિની આવે, ત્યાં તમે મનથી જાણજો જે પુષ્ટિ શું છે, તેનું સ્વરૂપ કેવું છે. તે માટે લખીએ છીએ પુષ્ટિનું રૂપ રસ છે અને રસને કાંઈ હાથ પગ નથી જે ચાલીને આવે, પણ પુષ્ટિનું રૂપ છે તે જુગલ કિશોર છે. તે માટે જ્યારે સુબુદ્ધિ સુકૃતિની આવે સુકૃતિની આવે ત્યારે જુગલ કિશોરની સેવા કરીએ, અહોર્નિશ હૃદયમાં સેવનનું સ્મરણ રાખીએ, વારે વારે શરણે જઈએ, સર્વ સુખ શ્રીજીને સમર્પીએ, ત્યારે મહાપરમ આનંદ ઉપજે. ત્યારે એમ જાણીએ કે મહાપ્રભુજીએ કૃપા મહેંદ કરીને મને પુષ્ટિ માર્ગીય કીધો.
અને તે પુષ્ટિ રસનો અનુભવ લખ્યો જાય નહીં, માટે સંક્ષેપ માત્રમાં એ લખ્યો છે. જે શ્રીજીના પુષ્ટિ માર્ગીય હશે તે જ સમજશે, ત્યારે તેને અષ્ટાંગ પુષ્ટિ કહીએ. એટલે આ તો ગ્રંથ ઘણો મોટો છે, પણ પુષ્ટિ ક્યારે કહેવાય એ બિહારી દાસ કૃત પુષ્ટિ દ્રઢાવની નીચે આ બધું લખ્યું છે પાના નંબર સત્યોતેર ઉપર. એટલે કે આ બધા તબક્કા છે, ધીરે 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 આગળ પાર કરવાના. પણ સૌથી પહેલાં અને છેલ્લા આપણામાં તો એ જ સિદ્ધાંત છે કે વૈષ્ણવનો સંગ અને ભગવદીઓનો સંગ કરે તો આ બધા તબક્કામાંથી આગળ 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 પાર થતા જવાય. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.